Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર ખાતે જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ કાર્યક્રમ યોજાયો. જિલ્લા કક્ષાના યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ કાર્યક્રમ યોજાયો. લોકનૃત્ય, લગ્નગીત, સમૂહગીત, લોકગીત ગાયન, સંગીત, એકાકી નાટક, નિબંધ, ચિત્ર સ્પર્ધા જેવી અલગ અલગ સ્પર્ધા યોજાઈ. યુવા ઉત્સવની અંદર તેત્રીસ જેટલી અલગ અલગ સ્પર્ધામાં છસોથી સાતસો સ્પર્ધકોએ લીધો ભાગ. બાળ પ્રતિભા શોધમાં તેર જેટલી અલગ અલગ સ્પર્ધામાં બસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો. પ્રથમ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપીને કરાયા સન્માનિત. યુવા કલાકારો આગળ આવે અને પોતાની પ્રતિભા બહાર લાવી શકે તે હેતુથી તાલુકા તેમજ જિલ્લા લેવલે યુવા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના યુવા ઉત્સવનો કાર્યક્રમ અને બાળ પ્રતિભા શોધ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવસો પચાસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો. જિલ્લા કક્ષાએ આવા કાર્યક્રમ થકી ગ્રામ્ય વિસ્તારના કલાકારો આગળ આવે અને તેમની પ્રતિભા બહાર આવે તે મુખ્ય હેતુ છે. આજના કાર્યક્રમમાં અલગ અલગ સ્પર્ધામાં પ્રથમ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આજે યોજાયેલા યુવા ઉત્સવની અંદર તેત્રીસ જેટલી અલગ અલગ સ્પર્ધામાં છસોથી સાતસો સ્પર્ધકોએ ભાગ લીધો, જ્યારે બાળ પ્રતિભા શોધમાં તેર જેટલી અલગ અલગ સ્પર્ધામાં બસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
મારું નામ દર્શિકા શાહ છે. હું સવા શાળામાંથી આવી છું અને મેં અહીંયા યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસમાં ભાગ લીધો હતો સિતારની સ્પર્ધામાં, અને એમાં હું પ્રથમ નંબરે પાસ થઈ છું અને મને સર્ટિફિકેટ પણ મળ્યું છે. આ સરકાર દ્વારા યોજવામાં આવેલી બહુ સારી કોમ્પિટિશન છે અને અમારા જેવા કલાકારોને એક સ્ટેજ મળે છે આગળ જવા માટે, અને એનો ખૂબ ખૂબ આભાર છે સરકારનો. ધન્યવાદ.
મારું નામ અલગતે પ્રાર્થના સુખાભાઈ છે અને ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું અને અમે શ્રી થાનગઢ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાંથી આવી રહ્યા છીએ. આ યુવા ઉત્સવમાં અમે બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને આમાં કેટલી પણ કલાઓ છે, જેમાં અલગ અલગ વિભાગ છે અને અલગ અલગ બધી કૃતિઓ છે, જેમાં લોકગીત વગેરે કેટલાય છે. તો મેં મારી કૃતિમાં મેં લોકગીતમાં ભાગ લીધો છે, જેથી મને આગળ જવાનો સુનેરો એક મોકો મળે. તો હું સરકારનો બહુ જ આભાર માનું છું કે મને આગળ જવાની એક તક મળશે અને અહીંયાનું આયોજન પણ ખૂબ જ સરસ કરેલું છે. નમસ્તે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું અત્રે આયોજન કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં કલા કલાકારો જે નવા નવા અત્યારે આપણને એમને સ્ટેજ આપીએ તો આગળ જઈ અને આપણને ઉભરતા કલાકારો મળી શકે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. કુલ તેત્રીસ સ્પર્ધાઓ યુવા ઉત્સવમાં અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં તેર સ્પર્ધાનું અમે આયોજન કરવામાં આવેલ છે. બધા જે વિજેતા થયા છે એ તમામને અત્રેથી પ્રમાણપત્ર આપી અને અમે પ્રોત્સાહિત કરશું. તમામને જમવાની પણ વ્યવસ્થા અત્રે કરેલ છે.
કુલ છસોથી સાતસો જેટલા યુવા ઉત્સવમાં અને અઢીસો જેટલા બાળકોએ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં ભાગ લીધેલ છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક બાળકોએ ભાગ લીધેલ છે અને આટલી સુંદર અહીંનું કેમ્પસ આપવા માટે હું આઈપીએસ સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.